નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો સરફિરાના ટ્રેલરે તોડ્યા છે અન્ય ફિલ્મોના રેકોર્ડ. અક્ષય કુમારની આગામી ફિલ્મ સરફિરાએ ઇન્ટરનેટ પર ધૂમ મચાવી દીધી છે. તેનું ટ્રેલર 2024નું સૌથી વધુ જોવાયેલ હિન્દી ફિલ્મનું ટ્રેલર બની ગયું છે. આ ફિલ્મના જબરદસ્ત પ્રતિસાદ અને જબરદસ્ત કન્ટેન્ટને કારણે લોકો પણ હવે અક્ષયને કન્ટેન્ટ કુમાર કહીને બોલાવે છે. ફિલ્મના ગીતો માર ઉડી અને ખુદિયા એ સોશિયલ મીડિયા પર તોફાન મચાવ્યું છે અને ટ્રેલરે 2024નો યુટ્યુબ રેકોર્ડ પણ તોડી નાખ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જામનગરમાં વિલિયમ જોન પિઝાના સૂપમાંથી વંદો નીકળ્યો છે. જામનગરમાં આવેલ વિલિયમ જોન પિઝાની શોપમાં ગ્રાહક જમવા ગયો હતો. તે વખતે તેમણે સૂપ ઓર્ડર કરતા આ સૂપ પીતી વખતે તેમાંથી મૃત હાલતમાં વંદો નીકળતા ગ્રાહક ચોંકી ઉઠ્યો હતો અને તેણે ઓનલાઈન ફૂડ વિભાગમાં ફરિયાદ કરી હતી. જોકે ફૂડ વિભાગે સ્થળ પર આવીને તપાસ કરતા તેમણે જણાવ્યું કે કોઈ વાંધાજનક વસ્તુ મળી આવી ન હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રહેવું છે પ્રેમી સાથે અને પૈસા જોઈએ છે પતિ પાસેથી. યુપીના આગ્રામાંથી એક વિચિત્ર કિસ્સો સામે આવ્યો છે. અહીં એક પત્ની તેના પતિ સાથે ફેમિલી કાઉન્સેલિંગ સેન્ટર પહોંચી હતી. પત્નીએ કહ્યું કે તે હવે તેના પ્રેમી સાથે રહેવા માગે છે, પરંતુ તેનો ખાવા પીવા અને રહેવાનો ખર્ચ તેના પતિ પાસેથી જોઈએ છે. સામે પતિએ તેનો ખર્ચ ઉઠાવવાની ના પાડી દીધી છે. પતિએ કહ્યું છે કે પ્રેમી સાથે રહેવું છે તો તેણે તેનો ખર્ચ પણ ઉઠાવવો જોઈએ. પત્ની બે દીકરીને પણ સાથે રાખવા માગે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતમાં ભણતર કરતાં લગ્ન પાછળ વધુ ખર્ચ થાય છે. ભારતમાં લગ્ન ઇન્ડસ્ટ્રીનું કદ 10 લાખ કરોડ રૂપિયાની આસપાસ છે. બ્રોકરેજ ફર્મ જેફરીઝના એક રિપોર્ટમાં દાવો કરવામાં આવ્યો છે કે ભારતમાં લગ્નનો ક્રેઝ એટલો બધો છે કે સામાન્ય ભારતીયો તેમના બાળકોના શિક્ષણ કરતાં લગ્ન પાછળ વધુ ખર્ચ કરે છે. બાળકોના સ્નાતક શિક્ષણ બજેટ કરતાં લગભગ બમણો ખર્ચ તેના લગ્નમાં થાય છે. અમેરિકા જેવા દેશોમાં લગ્નનો ખર્ચ એજ્યુકેશન કરતાં અડધાથી પણ ઓછો હોય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 2000ની નોટોને લઈને આરબીઆઈનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. 2000 રૂપિયાની નોટને ચલણમાંથી બહાર કાઢ્યાને એક વર્ષથી વધુનો સમય થઈ ગયો છે, પરંતુ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાને હજુ પણ આખું આખું ચલણ મળ્યું નથી. આરબીઆઈએ એક નિવેદનમાં માહિતી આપી છે કે લોકો પાસે હજુ પણ 7,500 કરોડથી વધુની કિંમતની 2000 રૂપિયાની નોટો પડી છે.
જણાવી દઈએ કે ગત વર્ષે 19 મેના રોજ આરબીઆઈએ 2000 રૂપિયાની નોટને ચલણમાંથી પાછી ખેંચવાની જાહેરાત કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વરસાદની ધબધબાટી, ચારે તરફ પાણી જ પાણી. 2 દિવસથી દક્ષિણ ગુજરાતમાં વરસાદ ધબધબાટી બોલાવી રહ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં સોમવારે પણ ભારે વરસાદના પગલે ચારે તરફ પાણી ફરી વળ્યા હતા. સોમવારે પલસાણામાં 5 ઇંચ, બારડોલીમાં 4.72, મહુવામાં 4.92, ઓલપાડમાં 3.28, કામરેજમાં 2.60 ઇંચ વરસાદ નોંધાયો છે. આ સિવાય નવસારી અને વલસાડ પંથકમાં પણ ભારે વરસાદ પડ્યો છે. દક્ષિણ ગુજરાત પર એક સાથે 3 સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નાના બાળકોમાં બહેરાશના કેસમાં વધારો થયો છે. સોલા સિવિલ હોસ્પિટલના ઈએનટી વિભાગના વડા ડોક્ટર નીનાબેન ભાલોડિયાના કહેવા પ્રમાણે છેલ્લા 5એક વર્ષથી જન્મજાત બહેરાશ, બોલવામાં તકલીફ હોય તેવા કિસ્સા વધી રહ્યા છે. સોલા સિવિલમાં 4એક વર્ષ પહેલાં 3 મહિને માંડ એક કેસ આવતા હતા. જો કે અત્યારે દર મહિને 25થી 30 જેટલા કેસ ઓપીડી સારવાર માટે આવતા હોય છે. જો કે 2022થી અત્યાર સુધીમાં 280 જેટલા બાળકોને કોકલિયર ઇમ્પ્લાન્ટ સર્જરી કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ, 15 ઇંચથી વધુ વરસાદથી જળબંબાકાર થયો છે આ વિસ્તાર. અષાઢ મહિનો પણ નથી આવ્યો તે પહેલાં જ મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે. સૌરાષ્ટ્રમાં જાણે કે બારે મેઘ ખાગા થાય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને જૂનાગઢ પંથકમાં જળબંબાકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. માણાવદરમાં 2 દિવસમાં 15 ઇંચ વરસાદ ખાબકી ગયો છે. જૂનાગઢ, મેંદરડા, વંથલી, વિસાવદર, ખંભાળિયા, કલ્યાણપુરમાં પણ 9થી 10 ઇંચ વરસાદ પડ્યો છે. દ્વારકામાં પણ ભારે વરસાદ હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે વરસાદના પગલે જૂનાગઢમાં દૂધધારા પરિક્રમા રદ કરવામાં આવી છે. જૂનાગઢમાં સતત વરસી રહેલા ભારે વરસાદના પગલે વહીવટી તંત્ર દ્વારા યોજાનારી દૂધધારા પરિક્રમા રદ કરવામાં આવી છે. પરંપરાગત યોજાતી દૂધધારા પરિક્રમા પ્રથમ વખત રદ કરવામાં આવી છે. આ પરિક્રમા ગીરના જંગલમાં 36 કિલોમીટરના રૂટ પર યોજાય છે. તેમજ જૂનાગઢમાં ધોધમાર વરસાદ ખાબકતા વૃક્ષ પણ ધરાશાયી થઈ ગયા છે. આ ઉપરાંત કેશોદમાં એક યુવાનનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાં વાવાઝોડાની અસર જોવા મળી છે. અનેક લોકો ઘર વિહોણા પણ થયા હતા. રાજ્યમાં સાર્વત્રિક મેઘરાજા બેટિંગ કરી રહ્યા છે. તેવામાં કચ્છના લખપતના જાળવા ગામે મિની વાવાઝોડું આવ્યું હતું. ભારે પવન સાથે વરસાદ ખાબકતા અનેક લોકો ઘર વિહોણા થયા હતા. ભારે પવનના કારણે 40થી 50 ઘરોના છાપરા તેમજ નળિયા ઉડી ગયા હતા, જેના કારણે ઘર વખરીને નુકસાન થયું હતું. લોકો પાસેથી છત છીનવાઈ જતા હાલત કફોડી બની ગઈ હતી. સાથે જ એક બાળક સહિત 3 લોકો ઘાયલ થયાના પણ સમાચાર છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેઘો મહેરબાન, 206 તાલુકામાં વરસાદ નોંધાઈ ગયો છે. ગુજરાતમાં છેલ્લા એક અઠવાડિયાથી મેઘો મહેરબાન થયો છે. અનેક વિસ્તારમાં હળવાથી લઈને ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ઉપરાંત રાજ્યના 206થી વધુ તાલુકામાં વરસાદ પડ્યો છે. હજુ તો ચોમાસાની શરૂઆત થઈ ત્યાં જ મેઘરાજાની બેઠકથી અનેક ડેમ ઓવરફ્લો થયા છે. ખાસ કરીને છેલ્લા 2 દિવસમાં સૌરાષ્ટ્રના જૂનાગઢ પંથક, દ્વારકા, પોરબંદર તેમજ દક્ષિણ ગુજરાતના સુરત અને નવસારીમાં મુસળધાર વરસાદ ખાબકી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સલમાનની હત્યા માટે પાકિસ્તાનથી આવતા હતા હથિયાર. સલમાનની હત્યા માટે AK-47, M16 અને AK-92નો ઉપયોગ કરવાના હતા, જે પાકિસ્તાનથી બિશ્નોઈ ગેંગના સભ્ય દ્વારા મંગાવવામાં આવ્યા હતા. સલમાન ખાનને મારવા માટે શૂટર્સને 25 લાખ રૂપિયાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો. પનવેલ સિટી પોલીસે તેની ચાર્જશીટમાં કહ્યું છે કે ફિલ્મ અભિનેતા સલમાન ખાનની હત્યાનું કાવતરું ઓગસ્ટ 2023થી એપ્રિલ 2024 વચ્ચે બિશ્નોઈ ગેંગ દ્વારા ઘડવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલની વિવાદિત ટિપ્પણીથી રોષ, કોંગ્રેસ ભવનમાં તોડફોડ. રાહુલ ગાંધીના સંબોધનને લઈને હિન્દુ ધર્મમાં રોષની લાગણી વ્યાપી ગઈ છે. વિપક્ષ નેતા રાહુલ ગાંધીએ પોતાના સંબોધનમાં કેટલાક એવા મુદ્દાઓ છેડ્યા હતા, જેથી નારાજ થયેલા હિન્દુઓ મોડી રાત્રે અમદાવાદના રાજીવ ગાંધી ભવન ખાતે તોડફોડ કરી હતી અને બજરંગ દળના કાર્યકર્તાઓ પણ પહોંચ્યા હતા. રાજીવ ગાંધી ભવનમાં લગાવવામાં આવેલા રાહુલના ફોટા પર કાળો સ્પ્રે છાંટીને બેનરો પણ ફાડવામાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના રાજ્યપાલ બદલાશે. ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સોમવારે દિલ્હીમાં હતા, જ્યાં તેમણે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ગૃહમંત્રી અમિત શાહ સાથે શુભેચ્છા મુલાકાત યોજી હતી. આગામી 22 જુલાઈએ ગુજરાતના રાજ્યપાલ તરીકે તેઓ 5 વર્ષ પૂર્ણ કરી રહ્યા છે. આથી આગામી સમયમાં અહીં ગુજરાતમાં નવા રાજ્યપાલની નિયુક્તિ થાય તો નવાઈની વાત નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિજય માલ્યા સામે બિનજામીનપત્ર વોરંટ જારી કરવામાં આવ્યું છે. આઈઓબીને સંડોવતા 180 કરોડના લોન ડિફોલ્ટ કેસમાં ભાગેડુ ઉદ્યોગપતિ વિજય માલ્યા સામે મુંબઈની એક વિશેષ અદાલતે બિનજામીનપાત્ર વોરંટ એનબીડબલ્યુ જારી કર્યું છે. સ્પેશિયલ સીબીઆઈ કોર્ટના જજ એસપી નાઇક નિંબાલકરે 29 જૂને માલ્યા વિરુદ્ધ એનબીડબલ્યુ જારી કર્યું હતું અને સોમવારે વિગતવાર આદેશ ઉપલબ્ધ કરવામાં આવ્યો હતો. જો કે હાલ તે લંડનમાં રહે છે. ભારત સરકાર તેના પ્રત્યાર્પણની માંગ કરી રહી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં વરસાદની બેટિંગ જોવા મળી હતી. સ્કૂલ અને કોલેજોમાં રજા આપવામાં આવી હતી. દક્ષિણ ગુજરાતમાં ફરી એક વખત મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી હતી. નવસારી, વલસાડ અને તાપી વિસ્તારમાં ધોધમાર વરસાદના કારણે જનજીવન ખોરવાયું હતું. અનેક જગ્યા પર પાણી ભરાઈ ગયા હતા તો રસ્તાઓ પણ બંધ થઈ ગયા હતા. ભારે વરસાદના કારણે નવસારી તેમજ વલસાડની પણ શાળા અને કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી હતી. દક્ષિણ ગુજરાતમાં ગઈકાલે ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી હતી, તે મુજબ વરસાદ પણ જોવા મળ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.